કઈ ધાતુમાંથી બની છે ભગવાન રામલલ્લાની મૂર્તિ? 22 જાન્યુઆરીએ Ayodhya ના રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. આ ખાસ પ્રસંગની દરેક ભારતીય વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા. આ મૂર્તિ બનાવવામાં કેટલો સમય લાગ્યો છે, રામલલ્લાની મૂર્તિ કયા પથ્થરમાંથી બનાવવામાં આવી છે અને પહેલાં કયા કયા મંદિર માટે મૂર્તિઓ બનાવી છે, આ તમામ સવાલના જવાબ મળશે. આ મૂર્તિ કર્ણાટકના ફેમસ મૂર્તિકાર અરુણ યોગીરાજની બનાવેલી રામલલ્લાની મૂર્તિનું Ayodhya માં રામ મંદિરના ગર્ભગૃહ માટે પસંદગી કરવામાં આવી છે. મૂર્તિકાર અરુણ યોગીરાજે અત્યાર સુધીમાં 2000થી વધારે મૂર્તિઓ બનાવી છે અને તે દરરોજ મૂર્તિઓ બનાવે છે. જ્યારે તેને પૂછવામાં આવ્યું હતું કે કઈ ધાતુમાંથી મૂર્તિઓ બનાવે છે, ત્યારે મૂર્તિકાર કહે છે કે સ્ટોન, બ્રોન્ઝ, માર્બલની મૂર્તિઓ બનાવે છે. અરુણ કોઈ પણ વસ્તુની સરળતાથી મૂર્તિ બનાવી લેશે. આ મૂર્તિમાં કોતરણી કામ કરવાનું કામ અરુણ પહેલીવાર નથી કરી રહ્યો, પરંતુ તેનો પરિવાર 5 પેઢીઓથી મૂર્તિ બનાવવાનું કામ કરી રહ્યો છે. અરુણના પિતા યોગીરાજ પણ એક કુશળ મૂર્તિકાર છે. ભણતરની વાત કરીએ તો અરુણે MBA કર્યું છે. પહેલાં તે એક પ્રાઇવેટ સંસ્થામાં નોકરી કરી રહ્યા હતા, પરંતુ 2008માં તેણે નોકરી છોડી દીધી અને પોતાના પૂર્વજોનું કામ કરવાનું શરૂ કર્યું. આ મૂર્તિની વિશેષતા જોઈએ તો આ મૂર્તિ કૃષ્ણશિલામાંથી બનાવવામાં આવી છે. આ પથ્થર કર્ણાટકના એક ખેતરમાંથી કાઢવામાં આવ્યો હતો. કૃષ્ણશિલા પથ્થર 50થી 60 ફૂટ નીચે જમીનમાંથી મળે છે. આ પથ્થર પર પાણી, આગ કે ધૂળની કોઈ અસર થતી નથી. આ પથ્થર લોખંડથી પણ વધારે મજબૂત છે એવું કહેવાય છે. આપણા ગુજરાતના સોમનાથ મંદિરની મૂર્તિ પણ આ કૃષ્ણ શિલા પથ્થરમાંથી બનાવવામાં આવી હતી. અહીં ભગવાન રામ કમળ આસન ઉપર બિરાજમાન છે અને ભગવાન એક તરફ ગરુડજી અને બીજી તરફ હનુમાનજી બિરાજમાન છે. આ મૂર્તિમાં ભગવાન વિષ્ણુના 10 અવતાર બતાવવામાં આવ્યા છે, જેમાં મત્સ્ય અવતાર, કૂર્મ, વરાહ, નૃસિંહ, વામન, પરશુરામ, રામ, કૃષ્ણ, બુદ્ધ અને 10મો અવતાર કલ્કી. આ મૂર્તિમાં ભગવાન રામનું બાળપણ અને રાજા તરીકેની ફરજ પણ દર્શાવવામાં આવી છે અને ઉપરની તરફ ઓમ, પદ્મ, ચક્ર, સૂર્ય, ગદા, શંખ અને સ્વસ્તિક છે. આ મૂર્તિની ઊંચાઈ 5 ફૂટ અને પહોળાઈ 3 ફૂટ. આ મૂર્તિનું વજન 200 કિલો છે. તો હવે એ વાત રહી કે ભગવાન રામનું મંદિર દુનિયામાં કયા કયા દેશોમાં છે, તો Laos, Thailand, Philippines, Burma, Cambodia, Japan, Vietnam અને ઇન્ડોનેશિયામાં રામ મંદિર છે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરી દેજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ.